પોરબંદરમાં જેઠવા રાજપૂત ગિરાસદાર યુવા સેવા સંસ્થાન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા box tennis cricket day night ટુર્નામેન્ટનું આયોજન કરાયું હતું, જેમાં 18 ટીમો વચ્ચે રોમાંચક ક્રિકેટ જંગ ખેલાયો હતો. ટુર્નામેન્ટમાં એસપી સહિતના વિવિધ મહાનુભાવોની પ્રેરક ઉપસ્થિતિ રહી હતી. પોરબંદરમાં સામાજિક અને શૈક્ષણિક ક્ષેત્રે કાર્યરત જેઠવા રાજપૂત ગિરાસદાર યુવા સેવા સંસ્થાન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સાંદીપનીની નજીક આવેલા મૂનલાઇટ બોક્સ ક્રિકેટ ખાતે એક દિવસીય box tennis cricket day night ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટના ઉદ્ઘાટન પ્રસંગે એસપી ભગીરથસિંહ જાડેજા, રાજપૂત સમાજના પ્રમુખ રાજભા જેઠવા, મોરાણાના સરપંચ નારુભા જેઠવા, એઆરટીઓ યશપાલસિંહ સરવૈયા સહિત વિવિધ અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ટુર્નામેન્ટનો મહાનુભાવોના હસ્તે રિબિન કાપી, ટોસ ઉછાળી પ્રારંભ કરાયો હતો. ત્યારબાદ એસપી ભગીરથસિંહ જાડેજા તેમજ એઆરટીઓ સરવૈયા અને રાજભા જેઠવા વગેરેએ પણ ક્રિકેટ પર હાથ અજમાવ્યો હતો. ટુર્નામેન્ટ પૂર્વે સ્વાગત સમારોહમાં એસપી ભગીરથસિંહ જાડેજાનું સ્વાગત રવિરાજસિંહ જેઠવાએ, રાજપૂત સમાજના પ્રમુખ રાજભા જેઠવાનું સ્વાગત મોરાણાના સરપંચ નારુભા જેઠવાએ, એઆરટીઓ યશપાલસિંહ સરવૈયાનું સ્વાગત વીરભદ્રસિંહ જેઠવાએ, એરપોર્ટ અધિકારી જે કે રાણાનું સ્વાગત જયદીપસિંહ જેઠવાએ, મોરાણાના સરપંચ નારુભા જેઠવાનું સ્વાગત કૃષ્ણસિંહ જેઠવાએ, મહિપાલસિંહ જેઠવાનું સ્વાગત દિવ્યરાજસિંહ જેઠવાએ, કિશોરસિંહ જેઠવાનું સ્વાગત રાજદીપસિંહ જેઠવાએ, હિતુભા જેઠવાનું સ્વાગત વીરદેવસિંહ જેઠવાએ અને રણજીતસિંહ જેઠવાનું સ્વાગત ગંભીરસિંહ જેઠવાએ કર્યું હતું. આ ટુર્નામેન્ટ યુવાનોમાં શિસ્ત અને ખેલદિલીની ભાવના કેળવવાના ભાગરૂપે યોજવામાં આવી હતી. મહેમાનોએ ખેલાડીઓનો ઉત્સાહ વધારતા સંસ્થાની સેવાકીય પ્રવૃત્તિઓની પ્રશંસા કરી હતી. આ ટુર્નામેન્ટમાં મોરાણા, હાથલા, રોજડા, શ્રીનગર સહિત 18 ટીમો વચ્ચે રોમાંચક ક્રિકેટ જંગ ખેલાયો હતો. વિજેતા ટીમોને ટ્રોફી અને પ્રોત્સાહક ઇનામો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. નિપુલ પોપટ, પોરબંદર ટાઈમ્સ.
મારું નામ જેઠવા રાજદીપસિંહ, મોરાણા. શ્રી જેઠવા રાજપૂત યુવા સેવા સંસ્થા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજન જે બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરેલ છે, તેની અંદર આમંત્રિત મહેમાન શ્રી એસપી સાહેબ પોરબંદર, પ્રમુખ સાહેબ શ્રી રાજભા જેઠવા સાહેબ, મોરાણાના સરપંચ શ્રી અને આમંત્રિત અન્ય મહેમાનો પધારેલા છે. અમારી અંદર સંસ્થાની અંદર જે ટુર્નામેન્ટનું આયોજન થયેલું છે, અમારી સંસ્થા વિદ્યાલક્ષી, શિક્ષણલક્ષી સેવા કાર્ય, રાજપૂત સમાજ જેઠવા પરિવારના જે બાળકો છે ત્યાં સુધી શિક્ષણ પહોંચવા માટેની એક અમારી ભાઈશ્રીની એક પ્રેરણાથી અમે આ મોટું ટ્રસ્ટ આયોજન કરેલ રહી છે. જેની અંદર આજે બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટ 12 ગામની ટીમો મોરાણા, કાટેલા, હાથલા, રોજડા, શ્રીનગર, બરડિયા, જામજોધપુર, રહીજ વગેરે પોરબંદર રાજપૂત સમાજની ચાર ટીમો છે. જેની ટોટલ 18 ટીમોનું આયોજન કરી આજે એક સુંદર મજાનું એક આયોજન અમે કરેલું છે. આજે એક જ દિવસ માટેનું આયોજન છે. 18 ટીમે અમે આજે એક જ દિવસમાં અલગ અલગ ટાઈમે મેચ રાખેલી છે, જેની અંદર અમે પ્રોત્સાહન રૂપે ટ્રોફી પણ આપવાના છીએ.